નમસ્કાર દોસ્તો, નેગેટિવ વાત કે વાતાવરણથી દૂર રહેવું એ પણ એક પોઝિટિવિટી જ છે. દોસ્તો, કંઈ ન કરવા માટે સો બહાનાઓ હશે, પણ કંઈક કરવા માટે માત્ર એક જ કારણ કાફી હોય છે. જીવનમાં એટલા બધા હકારાત્મક બનીએ કે નકારાત્મકતા આપણને આંબી પણ ના શકે. દરેક પરિસ્થિતિનો સહજતાથી સ્વીકાર કરો, કારણ કે પરિસ્થિતિનો અસ્વીકાર કરવાથી પણ પરિસ્થિતિ તો નથી જ બદલાવાની. ઘણી વખત આપણને ઈશ્વર ઉપર વિશ્વાસ તો હોય છે, પણ શ્રદ્ધા નથી હોતી. વિશ્વાસ અને શ્રદ્ધા બંને બહુ મોટો તફાવત ઊભો કરે છે, કારણ કે જ્યારે આપણે ઈશ્વરમાં વિશ્વાસ કરીએ છીએ ત્યારે આપણે એવું વિચારીએ છીએ કે ઈશ્વર છે અને એ મારા માટે સારું જ કરશે. પણ જ્યારે ઈશ્વરમાં શ્રદ્ધા હોય ત્યારે મન એ હદે હકારાત્મક હોય છે કે ઈશ્વર જો મારું ખરાબ પણ કરશે તો એ મારા માટે સારું જ હશે. આ સ્તરની હકારાત્મકતા જ્યારે મન પ્રાપ્ત કરી લે ત્યારે સમજવું કે આપણે જીવન પ્રત્યે સંપૂર્ણપણે પોઝિટિવ છીએ. દોસ્તો, પોઝિટિવ હોવાનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે દુઃખી નથી થતા અથવા આપણા મનમાં કોઈ ચિંતા રહેતી જ નથી, કારણ કે જે બનવાનું છે એ પૂર્વ નિર્ધારિત છે, જે થવાનું છે એ અગાઉથી નક્કી જ છે. તો પછી હું એક નિશ્ચિત ભવિષ્ય માટે મારા વર્તમાનની ક્ષણોને નેગેટિવ બનાવી અને શા માટે દુઃખી થાઉં?